બાવીસમી તારીખે પ્રભુ રામજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના ઉપક્રમે દેશમાં વિવિધ સ્થળોએ કાર્યક્રમ યોજાયા હતા. અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને કારણે સમગ્ર દેશભરમાં જાણે બીજી દિવાળી જેવો માહોલ સર્જાયો હતો, જેને લઈ સમગ્ર દેશવાસીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલું ડિવાઇન ગેલેક્સી કોમ્પ્લેક્સના યુવા કાર્યકરો દ્વારા અયોધ્યા રામ મંદિર નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સાંજે ભજન સંધ્યા યોજાઈ હતી. આ ભજન સંધ્યામાં પ્રિતેશ પટેલ ઉત્તમનગર ગ્રુપના નેજા હેઠળ ગાયક મનીષાબેન ઠક્કર, લોક સાહિત્યકાર રમેશ ગોવિંદ ગઢવીએ ભજનની ભારે રમઝટ બોલાવી હતી, જેમાં શહેરના અગ્રણીઓ સહિત કલાલી ગામ તથા આસપાસના ભાવિકોએ રસભેર લાભ લીધો હતો. ખરેખર કલાલીનું ડિવાઇન ગેલેક્સી ખરા અર્થમાં ડિવાઇન એટલે કે દિવ્ય બન્યું હતું.
इनके चरणों को बहाकर प्रेम की गंगा बहारो, इनके चरणों को बहाकर प्रेम की गंगा बहाकर प्रेम की गंगा बिछा दो घर को पलकों को बिछा दो अपनी पलकों को, मेरे सरकार आए। बचा दो घर को गुलशन सा, मेरे सरकार आए, मेरे सरकार आए, मेरे सरकार आए, मेरे सरकार आए। सजा दो घर को गुलशन सा, सजा दो घर को गुलशन सा, मेरे सरकार आए। अवध में राम आए, मेरे सरकार आए। जय श्री राम, जय श्री राम, जय श्री राम।
સમગ્ર વિશ્વ જ્યારે રામમય બન્યું છે ત્યારે વડોદરા કઈ રીતે પાછળ રહે? આજનો દિવસ ખરેખર સોનાની તકતી પર લખાઈને રાખી દેવા જેવો છે, કારણ કે આજે પાંચસો વર્ષ પછી દરેક ભારતીય વાસીની જે મનની એક ઈચ્છા છે તે પૂરી થઈ છે અને શ્યામલલા જે છે અયોધ્યા પહોંચી ચૂક્યા છે. આજ સવારથી ઠેર ઠેર પંડાલ લાગેલા છે. આજ સવારથી દરેક વ્યક્તિ ભગવા કપડામાં નજર આવી રહ્યું છે અને બધાના મોઢા પર એક જ શબ્દ છે, જય શ્રી રામ, જય શ્રી રામ. અને વડોદરા, વડોદરાથી તો એટલી બધી વસ્તુ અયોધ્યા પહોંચી ગઈ છે કે વડોદરાવાસીઓને તો ગર્વ છે કે અયોધ્યામાં જે રામલલ્લા છે તેઓમાં સૌથી મોટું યોગદાન વડોદરાવાસીઓનું છે. વડોદરામાં પણ આજે ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યા હતા, ઠેર ઠેર ભવ્ય રેલીઓ બનાવવામાં આવી હતી, સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા હતા. તે જ સમયે કલાલી વિસ્તારમાં અત્યારે આપણે પહોંચી ચૂક્યા છે અને કલાલી વિસ્તારના ગણેશ યુવક મંડળના સદસ્ય આપણી સાથે છે, સાથે સચિનભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. તેઓ સાથે વાત કરી અને જાણીએ કે આજનો આખો દિવસ તેઓએ કઈ રીતે વ્યતીત કર્યો અને સાથે તેઓએ પણ મોટું ભવ્ય આયોજન અહીંયા કર્યું છે, ડાયરાનું આયોજન કર્યું છે, તો કઈ રીતે આ આજનો દિવસ તેઓએ સેલિબ્રેટ કર્યો તેના વિશે ચર્ચા કરીશું. સૌપ્રથમ જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજનો દિવસ બહુ જ મહત્વનો દિવસ દરેક ભારતીય માટેને ગર્વની વાત છે, શું કહેવા માંગશો?
આજે અયોધ્યાની અંદર શ્રી રામ મંદિરમાં રામ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયું છે. તો એની અંદર અમે ડિવાઇન ગેલેક્સી સોસાયટીની અંદર કલાલી, અટલાદરા અને બિલ વિસ્તારના તમામ રહીશોએ સાથે મળીને સાથ સહકારથી અમે રામ ભગવાનની ભજન સંધ્યા, આરતી, ધૂનનો પ્રોગ્રામ ડાયરા સાથે રાખેલો છે, જેની અંદર આયોજકોની અંદર શ્રી ભાવિનભાઈ, શ્રી નયનભાઈ, શ્રી રણજીતસિંહ રાઠોડ સાહેબ અને જતીનભાઈ પટેલ સાહેબ એ બધાએ ખૂબ જ સુંદર સાથ સહકારથી આજે આ મહોત્સવ અમે અહીંયા માણ્યા છે અને બધા જે રહીશો અહીંયા આવ્યા છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. સાથે શ્રી મનીષભાઈ પગાર અને ટ્વિંકલબેનનો પણ ખૂબ ખૂબ આભાર છે, જેમણે અહીંયા એમનો કિંમતી સમય આપી અને અમારા સોસાયટીનું નામ અને જે પણ અમને સાથ સહકાર આપ્યો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે.
જી, ખૂબ ખૂબ આભાર આપનો. આયોજક તમે છો, કઈ રીતે બધું આયોજન થયું અને આજનો દિવસ બહુ મહત્વનો દિવસ છે, કઈ રીતે વ્યતીત થયો?
બહુ સરસ. અમે આજે હવાથી લઈને આ સાંજ સુધી બસ રામના જ નામથી આ બધું ચાલે છે. રામ જન્મનો જે પ્રતિષ્ઠા થઈ તે બદલ અમને બહુ જ આનંદ છે. એના આનંદ રૂપે આ બધું કામ કાર્ય થઈ રહ્યું છે અને આ કાર્યને અમે બહુ જ ઉત્સાહથી મનાવી રહ્યા છે. અને અમારા જોડે સાથ સહકાર આપનારા અમારા મિત્રો નયન રાય છે, ભાવિન પટેલ છે, અક્ષય પટેલ છે, હર્ષિતભાઈ છે, અમે બધાએ બહુ ભેગા થઈને મળીને આ કાર્ય કર્યું છે. તે બદલ હું કાઉન્સિલરશ્રીનો અને વોર્ડના પ્રમુખશ્રીનો અને બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો જોયું કઈ રીતે અત્યારે આપ જોઈ રહ્યા છો મારી પાછળ ભજન સંધ્યાનું ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા દરેક આયોજકો ઉપસ્થિત છે, દરેકનો સહયોગ, સંપૂર્ણ સહયોગ રહ્યો છે અને દરેકે આ જે ડાયરો છે તેને શ્રી રામ ધૂનથી વધાવ્યો છે.
ભાગ્યમાં જેટલું લખ્યું હોય એવું ભજન આપની સમક્ષ રજૂ કરું કે जितना जिसके भाग्य में लिखा हो
કેમેરામેન દક્ષ સોલંકી સાથે હું શીતલ, headline news Vadodara.